વડોદરામાં ઉત્તરાયણને લઈ અનેરો ઉત્સાહ છે. વહેલી સવારથી જ ફરસાણની દુકાનોમાં લાઈન લાગી. ઊંધિયું અને જલેબી આરોગશે વડોદરાવાસીઓ. વડોદરામાં ઊંધિયાનો ભાવ જે ત્રણસો પચાસથી ચારસો રૂપિયા કિલો છે. લાખો રૂપિયાનું ઊંધિયું આરોગશે આજે વડોદરાવાસીઓ.
અને તમામ ભારતવાસીઓ છે તે આ ઉત્તરાયણને અનોખી રીતે મનાવતા હોય છે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેર તમામ જે તહેવાર ઉજવવામાં માહિર ગણવામાં આવે છે અને ઉત્તરાયણના તહેવાર નિમિત્તે પણ આ જે વડોદરાવાસીઓ છે તે ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે ફરસાણની દુકાનમાં જે રીતે ઊંધિયું અને જલેબી ઉત્તરાયણના દિવસે ફેમસ છે તે જ રીતે તમામ ફરસાણની દુકાનો છે ત્યાં અત્યારે આજે ઊંધિયું અને જલેબીમાં લોકોની લાઈનો લાગી છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે ગરમ ગરમ જલેબી છે તે કાઢવામાં આવી રહી છે અને ઊંધિયું છે તે આખી રાત મહેનત કર્યા બાદ તૈયાર કરવામાં આવ્યું છે. આ વખતે જે જલેબીનો ભાવ છે તે પાંચસો સાહીઠ રૂપિયા રાખવામાં આવ્યો છે, તેમજ જે સાદી જલેબી છે તે બસો ને એંસી રૂપિયા વેચાઈ રહી છે, ત્યારે ઊંધિયાનો ભાવ ત્રણસો ને પચાસ રૂપિયા છે. કહી શકાય કે લોકો વહેલી સવારથી જ આજે ફરસાણની દુકાનોમાં ઉત્તરાયણને લઈને ઊંધિયું જલેબી ખરીદવા માટે આવે છે. શું કહેશો, ઉત્તરાયણનો તહેવાર છે, કઈ રીતે ઉજવણી?
ઉત્તરાયણનો તહેવાર આપણા ભારતમાં વિવિધ તહેવાર ઉજવવામાં આવે છે. એમાં આપણા તહેવારો માં ઉત્તરાયણ જે છે એમાં બધા સવારથી જ વહેલા અગાસી ઉપર જઈને બધા ફ્રેન્ડ મિત્રો સાથે અમે તો બધા બહુ મજા કરીએ છીએ, આનંદ કરીએ છીએ અને ઊંધિયા જલેબીની જહેમત માણીએ છીએ અને ખૂબ જ આનંદ કરીએ છીએ.
શું કહેશો, ઉત્તરાયણનો તહેવાર કઈ રીતે ઉજવવો?
ઉત્તરાયણના પૂર્વ તહેવારે આપણે અગાશી પર ધાબા પર ચડીને પતંગો ચગાવીશું, બધા સગા સંબંધીઓ જોડે ટ્રેડિશનલ સ્વીટ્સનો આનંદ લઈશું અને સેફલી ઉત્તરાયણ મનાવીશું.
હા, બિલકુલથી. ખાસ કરીને વાત કરવામાં તો વડોદરા શહેરમાં જે રીતે તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે તેમાં પણ ઉત્તરાયણનો આજે તહેવાર છે અને ઉત્તરાયણના તહેવાર નિમિત્તે લોકો છે તે જે લાખો કિલો આજે ઊંધિયું છે, જલેબી છે તે આરોગી જશે. કરોડો રૂપિયાનું આજે વડોદરા શહેરના જે નાગરિકો છે તે ઊંધિયું આરોગશે. કહી શકાય કે અત્યારે વહેલી સવારથી જે રીતે ફરસાણોની દુકાનમાં ઊંધિયા અને જલેબી માટે લાઈનો લાગી છે તેના પરથી જ અંદાજો લગાવી શકાય કે અત્યારે લોકો છે તે ઊંધિયું અને જલેબી ખરીદવા માટે વહેલી સવારથી જ ઉમટી રહ્યા છે. વહેલી સવારથી જ લોકો દાન કર્યા બાદ અત્યારે આજે ફરસાણની દુકાનમાં છે ત્યાં ઊંધિયું લેવા માટે લાઈનોમાં લાગ્યા છે અને ત્યારબાદ તેઓ ધાબા પર ચડી અને ડીજે સાથે આજે ઉત્તરાયણ છે તેનો પર્વ ઉજવશે. ઉત્તરાયણના તહેવારને લઈને વડોદરા શહેરના જે નગરવાસીઓ છે તેમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat first, વડોદરા.